જો રાંદલમાની નાની નાની ગોયણી આવી ગઈ છે. તો જો આટલી ગોયણી બેસી ગઈ છે જમવા. જો આ બધી ગોયણી જમવા બેસી ગઈ છે. કેટલી બધી છે, આપણે દસ લોટા તેડા છે એટલે સાઠ પાસઠ ગોયણીને જમવાનું કીધું છે. આ બધીને સ્કૂલનો ટાઈમ છે અને મોડું થાય છે એટલે એમને પેલા બેસાડી દીધા છે. તો જો બધા લાઈનમાં બેસી ગયા છે, કારણ કે સ્કૂલનું મોડું થાય છે એમને બધાને. અને આમ આમ જો વાસણ કઈ સરસ રીતે લૂછાય છે. છે ને આ એક ગોયણો છે, એ નાનો નાનો વીરજ અહીંયા અમાર છે ને બહુ શરમાય મારાથી તો કોને ખબર. જો જો હાલ હવે એ લે. તો જો બધી છોકરીઓ આવી ગયું છે પગ ધોવા માટે ગોયણ. તો બધા લાઈનમાં એમ એકારે પગ જો ગાઈસ, કેટલા પગ મૂકી દીધા છોકરીએ. તો જો બધા કેટલી બધી ગોયણી આવી ગઈ છે અને પાટલો ટૂંકો પડ્યો. જો બધાએ પગ ગોઠવી દીધા. જો જય રાંદલ માવડી. તો જો હવે આપણે ગોયણીનું જો પૂજન કરે છે રાંદલમાની ગોયણી.
જરીક દૂધ રાખ કરશે, જરીક ગળમૂત્ર. પછી લાઈનમાં થઈ જાવ બધું, આમ લાઈનમાં થઈ જાવ.
હવે ચાંદલા કરતી છે.
એક એક જ.
અને જો ટ્રાફિક જામ છે ગોયણીને, કારણ કે બધાને સ્કૂલનો ગાઈસ ટાઈમ થઈ ગયો છે. તો સરસ મજાની ગોયણીની પૂજા થાય છે.
હવે વાગી તને ચાંદલો કરી લે. બસ.
આ તો મને પસાડશે. તો વહી જાવ વસરી.
હમ
બસ આમ લાઈન થઈ જાવ. મને તો જાવ દે. હાલો હું મારો લાઈનમાં
હા.
લાઈન છે દેવંગી.
સોખામાં પાણી જમ નહીં ઊભી રહે. લ્યો. હવે રાખી. મારે ખવાય એવા.
તો જો આટલી ગોયણી ગાઈસ લાઈનમાં ગોઠવાઈ ગઈ છે, પાસઠ ગોયણી છે. જો બધી સ્કૂલના વિદ્યાર્થીઓ, તો બધાને બહુ ભૂખ લાગી ગઈ છે એટલે બહુ આ ધક્કા ધક્કા થાય છે. બધા મારા નાના નાના સબસ્ક્રાઈબરો છે, તો બધા મારા વિડીયો જોવે છે. જોવો છો ને? હા, બધા વિડીયો જોવે છે. જો
અને પાવે બેટા, સેકન્ડ પાવે બસ. લ્યો બેટા.
જો કેટલી ગોયણી આવી ગઈ બધી. જો નાની નાની બાળાઓ બધી આવી ગઈ ગાઈસ રાંદલમાંની ગોયણી. હજી જો બહારથી આવે છે.
માર બેન
આજે તો છે ને માતાજી ખુશ થઈ જવાના છે, એટલી ગોયણી છે જાજી બધી. હા, જો આમાં અમુક તો હવે પગ ધોવાઈ ગયા હોય બાય બાય કહી દે છે. સાંભળ કપાળમાં તે. તો જો રાંદલમાં ગોયણીનું સરસ અમાર નવી નવી દુલ્હન પૂજન કરે છે. હાલો હાલો વાંકા વાળો. હા, ચાલો આપણે જો લાઈન આખી લઈ લઈએ ગાઈસ. જો બધી છોકરીઓ કેટલી બધી બધા જમવા આવી ગયા છે. આટલી રાંદલમાંની ગોયણી છે, બધાને ખીર પૂરી ખાવાના છે. અને પગ ધોવાઈ ગયા એ જો અહીંયા ગોઠવાઈ ગયા છે. અને આ જ તડકામાં એને નહોતું ઊભું રહ્યું, આ છોકરીઓ એટલી છાંય ઊભી રહી છે. ગાઈસ આ બધાના પગ ધોવાઈ ગયા, ચાંદલા કપાળમાં થઈ ગયા, તો બધા લાઈનમાં બેસી ગયા છે. ખીર ખાવાની રાહ જોઈને બેઠા છે કા? હાલો હમણાં પ્રસાદ આવી જાય તમારે. જે જે કર. અરે મારો દીકરો સરસ સરસ કર્યું હો. જો રાંદલમાનું જે જે કરે છે વિરજભાઈ. અહીંયા આમ કરો, આમ દર્શન કરો લે. અરે વાહ, જો પ્રસાદી લીધી ને ઊભો રે, આ બાજુ આવી જા. અહીંયા અહીંયા ખાવ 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 ખાવ.
તો જો માતાજીને પ્રસાદ ધરી દીધો છે, ખીર ને રોટલી ગાઈસ દસ લોટા છે અને બધાને સરસ મજાનું જો ભોજન એ પીરસાઈ ગયું છે. ખાઈ લે દ્રાક્ષ. લે આમ નીચે નીચે વાળીને લે ને એટલે તાર મોટું ન આવે. તો જો ગાઈસ માતાજીનો પ્રસાદ લે છે, બધી પ્રસાદ લઈ લીધી અને આ બધી જો ગોયણી જમવા બેસી ગઈ છે. બધાને જો પ્રસાદ આવી ગયો છે, બધા જમવા બેસી ગયા.
એટલે તમારા બેન તારાના બેન ના આયા છે ડબરામાં. તમારા બેન આવ્યા ને અને આ તારાના બેન.
તો જો બધી જમે છે, પ્રસાદ લે છે. તો જો બધાએ જમી લીધું, હવે જાય છે. આવ્યું કોઈ કોઈ મોઢું. તો જો હવે આ શું છે, નિવેદના ભાત છે, ચોખા. આટલા ગાઈસ નિવેદ છે. હવે અમારે ઘરના ઘરના જમવા બેસવાનું છે. એટલા બધી ગોયણી જમી લીધું ને એટલા વાસણ મારે ઉટકવાના છે એકલા. તો મને બીજું આવડતું નથી એટલે વાસણ ઉટકવા આવી ગઈ છું. બધી ગોયણી ગાઈસ જમી લીધું છે. તો હવે જો આપણે વાસણ ઉટકું છું અને આ બધાને મારા દાંત આવે છે પણ હું વાસણ ઉટકું છું.
આવું મને આવડે.
તમે જો લાવો બધું ઉટકવાનું. હાલો હવે તમે આબુ સોડા આ બધું ભાઈ પડ્યું બંધ દેવા. હાલો તો ગાઈસ આવી જાવ. જો વાસણ ઉટકું છું અને બહુ તડકો લાગે છે, બહુ તડકામાં કામ કરવું પડે છે. હાલો તમે બધા ઉટકવા માંડો તમ તારે. વાસણ ધોવા માટે કેટલા વાસણ, આ દૂધના કેન, આ કે નહીં તે જો આટલા મોટા મોટા મારી હાટુ રાખ્યા.
હા, બધું હું જ કામ કરું, ગમે ત્યાં જાઉં ને આખા કુટુંબ બધુંય કામ હું કરું, બધુંય.
તું જ કઈ ને કામ બધું. કઈ નહીં.
જો વાસણ, નાના મોટા કેન, તપેલા, ટોપ, હમણાં ટોપે ઉટકવાનો જોજો.
આગળ છે ને ટોપે હાથો
અને આવડો મોટો ડબ્બો એ ઉટકો જો. આ બધા ભલે ખોટું બોલે.
આગળ બધે ટોપ ના જસન દેવું.
આ જો કેવડો ડબ્બો, માં જેવડો છે.
નાખી દે ને બાટલા.
જો હવે બધા જેન્ટ્સ જમી લીધું છે અને ગોયણી પણ જમી ગઈ, જમાઈ ગઈ છે ગોયણીને પણ. અને હવે અમે બધી બૈરાઓને બેસવાનો વારો આવી ગયો છે. અને અમારે જો આ ભાઈ અહીંયા ગોઠવાઈ ગયો છે. તો બસ હવે તમે બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હમણાં બસ આપણે રાંદલમાની ગોયણી બન્યા છીએ અને હમણાં આપણે પ્રસાદ લેવાનો છે, નિવેદ જમવાનું છે ગાઈસ. હાલો તો આવી જાઓ જમવા માટે. જો આ ખાંડીવાળી માના ગાઈસ અમારે નિવેદ છે. આ છે લાપસી, આ છે ખીર, આ છે ચોખા, આ રાંદલમાની ખીર છે, આ ખીચડી છે, લાડવો છે, રોટલો છે, રોટલી છે, શાક છે અને આ છે ગાંઠિયા. તો હવે આપણે ટાઈમ થઈ ગયો છે અને પ્રસાદ લઈ લઈ. તો આવી જાઓ ગાઈ જાવ. હાલો બધા ખાંડીવાળી માની લાપસી ખાવા. અમારા કુળદેવી ઠળિયા મોપ પરિવારના નિવેદ છે ગાઈસ. તો આવી જાઓ બધા જમવા માટે. આ છે મસ્ત ખીર. જો કામ કર્યું આજ, એટલે હું અહીં બેઠી છું. બહુ બધું કામ કર્યું. ઓ ખીર, શાક, ખીર, શાક. હા, તો જો હવે આ લોકો બધા કામ કરે ને હું થોડીક વાર પૂરું ખાઈ જાઉં, કારણ કે બહુ જમાઈ ગયું. બે લાડવા ખાધા, કેટલી લાપસી, કેટલી ખીર ખાધી, કેટલું જમી જમીને બધા એટલી તાણ કરી અને છાશ એટલી પીધી ઉપર પાછી. એટલે હવે બધા વાસણ ઘસે છે અને હવે મારે થોડીક વાર આરામ કરી લઉં. તો તમે લોકો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો કે અમારા ગામડામાં જો આવો નાના નાના પ્રસંગ થાય એમાં અમે લોકો કેટલો આનંદ કરીએ છીએ.
કાંઈ ખબર નથી. ના રે, હું રાતે.
આમાં મોણા જો.
આકાશમાંથી ઉતર્યા ભવાની માં, ઉતર્યા એવા નોતરા ભવાની માં, ઉતર્યા એવા નોતરા ભવાની માં, નોતરા ભવાની માં,
તમે ગાયું હોય તો પણ.
ને ગળ સોપડી ભવાની માં, પાપડ કેરો પડકો ભવાની માં, પાપડ કેરો પડકો ભવાની માં, એવો રીનાબાઈનો મડકો ભવાની માં, એવો રીનાબાઈનો મડકો ભવાની માં, આકાશમાંથી ઉતર્યા ભવાની માં.
તો જો મસ્ત મજાની આવી સરસ માંડ ગોઠવાઈ ગઈ છે ગાઈસ. આ છે શ્રીનાથજી ભગવાન, એ પણ એકદમ મોતીમાં કરેલા હો, આમ પ્રિન્ટ નથી ગાઈસ, એકદમ મોતીથી બધું કર્યું છે જો. તો એક આ છે, પછી હા અને આ છે સૂર્યનારાયણ. તો આ જો કેટલા સરસ છે. પેલા આવી રીતે બધી છોકરીઓ મોતીથી બનાવે અને પછી આવું મઢવાનું ગાઈસ. તો આ સૂર્યનારાયણ છે, આ કાનુડો છે, એ એવી રીતે કર્યું છે. આ છે ગણપતિ. અને આ બધી વાસણ છે ને એ અમારે નવી દુલ્હન આણ વળીને આવે એટલે બધો એનો કરિયાવર છે. અને આ પણ સરસ છે, બધું પિત્તળનું કેટલું સરસ છે જો, એકદમ મસ્ત હંસ ને હંસલી. એવું કહેવાય છે કે હંસ હંસલી ઘરમાં રાખવાથી એકબીજા પ્રત્યે બહુ પ્રેમ રહે છે. એટલે જો ગાઈસ કેવા મસ્ત છે. તો આવું બધું સરસ ગોઠવેલું છે. અને આ બધી જો આ બધું પિત્તળનું, પછી ત્રાંબાનું, પિત્તળનું આટલું સરસ. અને આને શું કહેવાય ગાઈસ? આને કહેવાય વિછિયા. એટલે આમ સરસ મજાનું વિછિયા મઢેલા છે. અને અમારે ખાસ દરબારમાં સિસ્ટમ છે કે આવું બધું તો કરિયાવરમાં લઈ જ જવું પડે. આ છે ચાકલા, તો એકદમ સરસ આ મઢેલો છે. જો આ બે વિછિયા વચ્ચે આવો ચાકડો હોય, આવા બધા ચાકલાની સિસ્ટમ હોય. અને તમને બતાવું તો આ બધા ઝુમર છે જો, કેટલા બધા જો મસ્ત ઝુમર છે જો. આ બધું હાથે બનાવેલી વસ્તુ છે, કોઈ તૈયાર વસ્તુ નથી. એટલે આવું સરસ અમારે ઘરમાં સુશોભન હોય. જો આ કેટલું સરસ છે કાચનું. તો મસ્ત અમારો રૂમ એકદમ ગોઠવાઈ ગયો છે ગાઈસ. તો અમારા દરબારમાં રિવાજ પ્રમાણે
બોલતા.
તો ગાઈસ હવે જો જમીને બધું પતી ગયું છે, કારણ કે રાંદલમાની ગોયણી જમી લીધી, પ્રસાદ બધી છોકરીઓ ગોયણીએ લઈ લીધો છે, અમે પણ જમી લીધું છે. અને મહેમાન હતા એણે પણ બે ત્રણ રાંદલમાના ગીત ગાયા છે. અને હવે જો કાંઈક આ રૂમમાં આવી ગઈ છું ને શાંતિથી અહીંયા બેસી ગઈ છું, કારણ કે હવે અમારે અહીંયાથી અમારું ઘર છે દસ કિલોમીટર દૂર. તો હવે અમે ઘરે જવા માટે નીકળીએ છીએ અને રાત્રે છે કથા. તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે માતાજીનો સાંજે રાંદલમાનો ઘોડોય ખૂંદવાનો છે. તો ગાઈઝ બી કન્ટિન્યુ તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે જઈએ ઘર તરફ.
હાલો હાલો હાલો, બહુ હવે ચા જો પી ને પછી આપણે જઈ ફરી પાછા મળશું કથામાં. તો હવે ચા પી ને પછી તમે રસ્તા સુધી વિડીયોમાં બન્યા રહેજો. બહુ મસ્ત ચા બની, આમ જો ચૂલાની ચા એટલે બહુ સ્વાદ આવે. હાલો મૂકી દો. આ જો અહીંયા બોરમાં પડાપડી થઈ ગઈ ગાઈસ, કેટલા બધા બોર હું લેવા આવી ને ત્યાં બધા વીણી લીધા. પડાપડી હો ભાઈ, લાલ ચટક મજાના બોર. કઈ વાહન મળતું નથી તો આપણે હવે ચાલીને જઈએ છીએ. તો હવે જો વાહન અમારે છે ને વાહનની બહુ તકલીફ છે, તો વાહન નથી મળતું, તો અમે જો ચાલતા થયા છીએ રોડ ઉપર. રસ્તામાં જો કંઈક મળી જશે તો બેસી જવાનું, બાકી ચાલતા ચાલતા અમે ઘર તરફ જઈએ છીએ. તો આવું છે કંઈક ગામડામાં તો બધું આવું હોય, પણ જે આનંદ ગામડામાં છે એ સિટીમાં નથી. બહુ મજા આવી અને આજે તો બહુ આનંદ કર્યો રાંદલમાના લોટા તેડ્યા એમાં, અને એટલું બધું પ્રસાદ લેવાઈ ગયો કે વાત પૂછોમાં. તો જો ચા પાણી પીને ત્યાંથી હવે પાછા નીકળી ગયા છીએ. વાહન મળશે તો બેસી જવાનું છે. જો આવો રસ્તો છે કંઈક. અમે આ પીપળવા ગીર અને બહુ ગયા બોર છે, પણ મારે આ હાથમાં એકોય બોર આવ્યો નહીં. તો અમને તો બસ મળી ગઈ અને અમે બસમાં બેસી ગયા છે. કેટલી સરસ મજાની સોફામાં બસમાં બેઠા છીએ. તો આવે આ છે રસ્તો. જો બસ મળી ગઈ મસ્ત. જો તો ગાઈસ, આપણો હવે જે રાંદલ કથાનો વિડીયો હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યાંથી આપણે આવી ગયા છીએ અને હવે જાય છીએ એક જગ્યાએ ખબર પૂછવા માટે. તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને સાડા પાંચની જો અજાન પણ થઈ છે.
તો હવે આપણે નીકળી ગયા છીએ જવા માટે, કારણ કે એક આપણા રિશ્તેદાર છે, એમની ખબર પૂછવા માટે જઈએ છે. તો તમે લોકો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો હવે જો ધીમે ધીમે આપણે ચાલીને જઈએ છીએ અને આવી રીતે કંઈક રસ્તો છે. બહુ ગાય શ્વાસ ચડવા માંડે છે, કારણ કે લેફ્ટ રાઈટ લેવાઈ જાય ને એટલે વાત પૂછો માં. તો જો અહીંયા ગાડી પણ છે. તો જો આવી રીતે કંઈક ચા પીવે છે અને અમારે બાપ બાપુ ચા પીવે ને આ કંઈક કાગળિયું છે, એપ્લિકેશન છે અમારે પાયલબેનની.
જીએનએમ છે ઓલી ગાય ગાય ગાય.
જો ગાય, આ ગાય આવી ગઈ ડેલાની અંદર. તો જો ગાઈસ, મોઢે ટ્યુબ લગાડી છે અને ટ્યુબ કઈ લગાડી છે જો. હા, Fair and Lovely, Fair and Lovely લગાડું છું. તો ગાઈસ, ફેર એન્ડ લવલી લગાડીને તૈયાર થઈ ગયા છે આપણે. ફેર એન્ડ લવલી.
એમ થાય એમ જશું તો મળી જાય તો કામ થાય પૂરું. એટલે બે લખાણ કરી નાખે છોકું.
કોણે તેડી તને? હે, કોણે તેડી છે? આ કોણ છે ગાઈસ? જે કોઈ આપણા વિડીયો જોતા હોય એ કહી દેજો, કોમેન્ટમાં લખજો. દાઢિયાળીના મહેમાન છે. હે ઢીંગલી, જો અત્યારે હું અહીંયા આવી છું ગાઈસ દાઢિયાળી રમાડવા, એટલે હું દાઢિયાળીનું કહું છું. આમ તો ભમરના છે, જુનાગઢના છે, કા?